જૂનાગઢમાં સ્વામિનારાયણ મંદિર ખાતે ધનુર્માસને લઈને ઠાકોરજીને ગરમ વસ્ત્રો ધારણ કરાવવામાં આવ્યા. જવાહર રોડ ઉપર આવેલા સુવર્ણ મુખ્ય સ્વામી મંદિર ખાતે હાલ ધનુર્માસને લઈને ઠાકોરજીને ગરમ વસ્ત્રો ધારણ કરવામાં આવ્યા. સ્વામી મંદિરના મુખ્ય કોઠારી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજીએ જણાવ્યું કે જેમ બાળકો સ્કૂલે જતા હોય અને શિયાળામાં ઠંડીની ઋતુમાં ઠંડી ન લાગે તેને લઈ ગરમ વસ્ત્રો પહેરતા હોય છે, એવી જ રીતે ઠાકોરજીને પણ ધનુર્માસને લઈ ગરમ વસ્ત્રો ધારણ કરાવવામાં આવે છે. આપણે ભારતીય સંસ્કૃતિમાં ભગવાન શ્રી કૃષ્ણ સાંદીપની આશ્રમમાં અભ્યાસ કરવા જતા હતા, તે જ પરંપરા મુજબ ભગવાન આશ્રમમાં જતા હોય ત્યારે ગ્રંથો અને પુસ્તકો રાખવામાં આવે, તેવી જ રીતે ભગવાનને ગરમ વસ્ત્રો ધરાવવામાં આવતા હોય છે. ત્યારે દર વર્ષે 15 ડિસેમ્બરથી લઈ 15 જાન્યુઆરી સુધી ભગવાનને ગરમ વસ્ત્રો ધરાવવામાં આવે છે. સ્વામી મંદિર ખાતે આ સમય દરમિયાન સવારે ધૂન, ભજન, કીર્તન, કથા વાર્તાનું પણ આયોજન કરાવવામાં આવે છે. તો સ્વામિનારાયણ મંદિરમાં ઠાકોરજીને ગરમ વસ્ત્રો ધારણ કરાવવામાં આવ્યા છે.
એ જ મંદિરમાં બિરાજમાન રાધારમણ દેવ, રણછોડ ત્રિકમરાયજી, સિદ્ધેશ્વર મહાદેવજી, ઘનશ્યામ મહારાજ આદિ દેવોને પવિત્ર ધનુર્માસ નિમિત્તે સવારના બાળભોગ ધરાવવામાં આવતો હોય છે. આપણી ભારતીય સંસ્કૃતિ અને પરંપરા મુજબ જેમ બાળક સ્કૂલે જાય અને જેવી રીતે ઠંડી એને ન લાગે એવા ભાવથી ભગવાનને પણ ગરમ વસ્ત્ર ધારણ કરાવવામાં આવતા હોય છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં આપણે જાણ્યું છે, જોયું છે અને જેમ ભગવાન કૃષ્ણ પ્રભુ સાંદીપની આશ્રમમાં ભણવા માટે જતા હતા અને એ જ આપણી જે પરંપરા છે હિન્દુ સનાતન સંસ્કૃતિની, અને એ મુજબ સવારના ભગવાનની આગળ બાળભોગ ધરાવવામાં આવે અને ત્યારબાદ ભગવાન સ્કૂલે જતા હોય એટલે વિવિધ પ્રકારના ગ્રંથો, પુસ્તકો એ પણ ગોઠવવામાં આવે અને ભગવાનને ગરમ કપડાં ધારણ કરાવવામાં આવતા હોય છે. ઊનના કપડાં ધારણ કરી અને એક મહિનો સુધી એટલે 15 ડિસેમ્બરથી લઈ અને 15 જાન્યુઆરી સુધી આ પ્રકારે વિશેષ આયોજન કરવામાં આવતું હોય છે. સવારમાં ધૂન ભજન, કીર્તન, કથા વાર્તા જેના માધ્યમથી વિશેષ ભજન થાય આવી રીતે સ્વામિનારાયણ મુખ્ય મંદિર જવાહર રોડને આંગણે મારા ચેરમેન પૂજ્ય પીપી સ્વામીના માર્ગદર્શનથી અમારા ટ્રસ્ટી મંડળ અને સૌ સંતો દ્વારા આવું આયોજન કરવામાં આવી રહ્યું છે.